ખેડાના ઠાસરામાં જમીનદારોએ ગ્રામજનોના રસ્તા પર દબાણના આક્ષેપને ખોટા સાબિત કર્યા હતા. 2 દિવસ અગાઉ નવી રાખલિયાના ગ્રામજનોએ રસ્તાના દબાણ મુદ્દે આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમજ જમીનદારોને રસ્તાના દબાણ મુદ્દે ખોટા આક્ષેપો કરી વિરોધ કર્યો હતો. જમીનદારો જિલ્લા કલેક્ટરે જમીનના નકશા સહિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઠાસરા મામલતદારે જમીનની ચકાસણી પ્રમાણે જ હુકમ આપ્યો તે અનુસાર રસ્તા પર 2થી 3 ફૂટનું અંતર રાખેલ છે. ડિઝાઇન સ્કૂલ સામે 111 સર્વે નંબર પૈકી 112 જૂની શરતમાં 205 અને 206 જમીનનો સમાવેશ થાય છે, જે અનુસંધાને પગદંડી માર્ગ ખેડૂતોના અવરજવર માટે રાખવામાં આવ્યો હતો. મામલતદારના હુકમ પ્રમાણે આ રસ્તા ઉપર બળદગાડું, ટ્રેક્ટર કે પછી કોઈપણ ભારે સાધનો જઈ શકે તેમ નથી. આ માર્ગને પગદંડી માર્ગ દર્શાવેલ છે. તેમજ ગ્રામ્ય પંચાયત દ્વારા જે પણ કાર્યવાહી થઈ હતી તે અનુસંધાને કામગીરી થઈ હતી. તેમજ આ પુરાવા સાબિત થતાં રસ્તાના દબાણ મુદ્દે કોઈપણ કાર્યવાહી થશે નહીં.
જી જગદીશભાઈ, આજે કલેક્ટરમાં આવ્યા છીએ, રજૂઆત હતી.
હવે અમે સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબને, તો સાહેબે એવું કહ્યું કે સર તમે આ બરાબર છે, તમારું ખોટું નથી, પણ મેં પોતે પણ બે વખત માપણી કરાવેલી, માપણી પ્રમાણે જે ફેન્સિંગ મારી એ બરાબર મારી છે, એમાં કોઈ નહીં. એ એમને એવું લાગે છે કે આ માપ ખોટું માપથી કરે છે અને એમને જોઈએ છે મોટો રસ્તો. હવે જે પગ રસ્તો છે એ રીતે તમે ફેન્સિંગ મારી છે અને એ લોકો અમને એવી ધમકી આલે છે કે તમને મારી નાખીશું, એવું આલે છે ધમકી.
જી, એ લોકોનું કહેવું એવું છે કે આપે રસ્તો બ્લોક કરેલો છે.
ના, બ્લોક નહીં, ખુલ્લો જ છે. 3 ફૂટની જગ્યાએ 4 ફૂટ રાખ્યો છે અમે, અને એમને બાઇક નીકળે એવું છે, એમને લઈ જવું છે ટ્રેક્ટર, ગાડી, સાધન એવું લઈ જવું છે, ફોર વ્હીલ. તો ફોર વ્હીલ જાય એવી કોઈ પોઝિશન જ નથી. નકશા પ્રમાણે, નોટિસ પ્રમાણે જે અમારા બાજુવાળા જે પાડોશી છે એ લોકોને નોટિસ મળેલી છે કોર્ટ થ્રુ.
આ બાબતની રજૂઆત આ લોકોએ અગાઉ પણ પંચાયતમાં કરી હતી.
હા, એ આ જ વસ્તુ હતી. પછી તલાટી એમને એ જ કહ્યું કે ભાઈ જે પગ રસ્તો છે એ પગદંડી રીતે જ રહેશે, એવું કહ્યું.
કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરવા આવેલા કે 2 દિવસ પહેલાં જે આવેદનપત્ર આપવા આવેલા એવા એવું કહેવા માગતેલા કે અમે ગામજનો છીએ, પણ એક જ કુટુંબના વતની છીએ એ બધા. અને એમને એવું હતું કે 12 ફૂટનો રસ્તો જોઈએ છે, પણ અમે જિલ્લા પંચાયતના કલેક્ટર કચેરીના હુકમ પ્રમાણે ગ્રામ પંચાયતનો નકશો જોઈને, પંચાયતનો નકશો તલાટીના આદેશ પ્રમાણે તલાટીના નકશો જોઈને અમે પગ રસ્તો ને અમારી હદમાં જ અમે ફેન્સી મારેલી છે.
આ બાબતે પંચાયતમાં પણ અગાઉ ગ્રામજનોએ રજૂઆત કરી હતી.
આ પંચાયતમાં ਬਹੁਤ રજૂઆત કરેલી, પંચાયતમાં રજૂઆત કરી, કેસ થયો, અમે 36 મુદત ભરી, મામલતદાર સાહેબે અમારા તરફમાં હુકમ મળ્યો, નોટિસ આવી ગઈ અને નોટિસ પ્રમાણે જ અમે કરેલું છે. એમ તેમે પગ રસ્તો બતાડેલો છે નોટિસમાં.
કયા સર્વે નંબરમાં આ રસ્તો દેખાડ્યો છે?
સર્વે નંબર 111માં બતાડેલો છે પગ રસ્તો. અને એમના જવા આવવા માટે 12 ફૂટનો રસ્તો 141માં પસાર થઈને કેસરાપુરમ થઈને અને જવાનો આરસીસી રસ્તો આવેલો છે.
તો આજે ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે, શું કહેવું છે?
ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે તે ખોટા છે.
તો આગળ હવે શું કાર્યવાહી થશે?
આગળ કલેક્ટર સાહેબ કે મામલતદાર સાહેબ કે તે ફાઇનલ.
Trushal Pandya, Divyang news, Nadiad.